જય માતાજી મંજીભાઈ.
જય માતાજી.
તો આજે મિત્રો આપણે ઢોરી ગામમાં આવ્યા છીએ, જે ભુજથી લગભગ 20 કિલોમીટર જેવું થાય.
20, 20, 22 કિલો.
અને મંજીભાઈ છે આપણી હારે, જેની ગાયું અને ઓળખી છે, એનો નંબર પણ આવ્યો છે અને કાંકરેજ ગાયોનું સંવર્ધનનું કામ કરે છે. આપણે મંજીભાઈ પાસેથી જ જાણશું કે કેટલા ટાઈમથી એ ગાયું રાખે છે અને કઈ કઈ રીતે એની ગાયોનો નંબર આવ્યો અને કઈ રીતે એ સંવર્ધનનું આખું કામ કરે છે. તો મંજીભાઈ, પહેલાં તો તમે કેટલા ટાઈમથી ગાયું રાખો એના વિશે થોડુંક કહો.
ગાય તો અમે પેઢીથી રાખીએ છીએ.
પેઢીથી?
હા,
બરોબર. અને ઓમ જોવા જઈએ તો તમારે આ કાંકરેજ ગાય જે છે એ આમ પેલી ક્યારથી હતી?
ત્યારે અમારા ઘરની જ કાંકરેજ ગાય છે. હા,
ઘરની જ? બરોબર, ઘરનો જ વેલો આવેલો આવે.
ઘરની વેલો છે.
બરોબર. અને કંઈક આ ગાયનો તમે કહેતા હતા કે દૂધમાં નંબર પણ આવેલો છે
વડકા મેળામાં 2024માં પહેલો નંબર આવ્યો હતો ગાયનો.
2024માં
2024માં 18 લીટર 200 ગ્રામ એક દિવસનું દૂધ થયું હતું મેળામાં.
કાંકરે આ ગાયનું, તમારી ગાયનું.
હા, આ ગાયની.
બરોબર. અને હાલ આને કેટલામું વેતર છે?
હાલ આનો ચોથો વેતર વીઆઈ ગઈ છે.
બરોબર, ચોથું વેતર વિયાણી.
વેણી છે.
અને એને નીચે વાછડી છે, વાછડો છે.
અત્યારે વાછરો છે. હા,
બરોબર બરોબર. અને તમે એ ગાય પણ જોઈ શકો છો, અડાણ ને બધું કમ્પ્લીટ છે. અને બીજું એ કે આ જે ગાય છે એ પોતે ક્યાં બુલની છે જે હાલ છે?
એ બોલને એનું ગાય આવી ગઈ નથી, બહુ બહુ જૂની છે.
કે બહુ જૂની છે એટલા માટે. બરોબર બરોબર. અને હાલ જે આ જે વાછડી છે એ પણ આ જ ગાયની છે.
આ જ ગાયની.
બરોબર. એનો બાપ કયો?
એમ બાપ લાખ્યો.
લાખ્યો. લાખિયાની તમે થોડુંક અમને ડિટેલ માહિતી આપો.
લાખ્યો તો મમુ રબારી પાસે આવ્યો તો ઢોરી લઈ આવ્યા હતા.
મમુભાઈ રબારી પાસેથી.
મમુભાઈ રબારી પાસેથી. હા, એ જ લાખ્યું છે.
બરોબર બરોબર. જે બહુ ફેમસ થયો હતો અને પંજાબ ગયો.
બહુ ફેમસ થયો, પછી વેચાઈ ગયો, પંજાબ ગયું. 3,91,000 વેચાણો છે.
બરોબર, 3,91,000.
હા, 91.
એની પોતે વાછડી છે.
સીધી વાત એની જ છે, લાખિયાની છે.
એનો પણ નંબર આવેલો છે એમ તમે
હા, એનો નંબર આવ્યો છે 2025માં હોડકા મેળામાં સુંદરતામાં.
સુંદરતામાં ઓળકા મેળામાં નંબર આવેલો છે.
હા, હોડકા નંબર આવ્યો છે.
બરોબર. એ વાછડી પણ તમે જોઈ શકો. એને કેટલા વર્ષથી આપણે?
આને 26 મહિના પૂરા થયા.
26 મહિના પૂરા થયા.
હા,
બરોબર બરોબર. અત્યારે ગાભણ છે કે?
ગાભણ.
બરોબર. વાહ વાહ વાહ. અને એક વાછડો પણ તમે તૈયાર કરો છો, એ પણ આ જ ગાયનો?
હા, વાસડો તૈયાર કરી છે આજ ગાય.
એનો બાપ કયો?
એમ બાપ ધોરી ગૌશાળામાં ઝેરીઓ કરીને બુલ છે.
બરોબર, ઢોરી ગૌશાળામાં છે.
હા, ધોરી ગૌશાળા સારું, બહુ
બરોબર બરોબર
બહુ જૂનું, બહુ જૂનું એલો બહુ
બરોબર. જૂનો જૂનો વેલો. આ જે 18 લીટર દૂધ છે, લાંબા ગાળા સુધી દોવા દેતી હશે ને ગાય?
લાંબા ગાળો. અત્યારે એનો રેકોર્ડ કર્યો છે આપણે ડેરીવાર 19 લીટર ઉપર ગઈ છે દૂધ.
19 લીટર ઉપર હાલમાં.
હા, તાજા વિયાણમાં રેકોર્ડ પર પડ્યો છે અમારી પાસે.
બરોબર, હાલમાં રેકોર્ડ કર્યો છે.
હા, કર્યો છે.
બરોબર.
અને બીજું મારે તમને એ પૂછવું હતું કે કાંકરેજ ગાય દૂધમાં કેવી ગાય હોય તો સારી કહેવાય, કે લાંબો ટાઈમ દૂધ આપે એ સારી કહેવાય કે થોડાક ટાઈમ માટે દૂધ જાજુ આપે એ સારી કહેવાય?
લાંબુ લાંબુ ટર્મ દૂધ આપે અને બહુ સુપત્ર હોય ડોયામાં, એ ગાય કાંકરેજ સારી કહેવાય.
ઘણી ગાયો એવી હોય કે એમ કંઈક કહે કે એક ધારી શેડ હોય એવું કંઈક કહેતા હોય કે.
હા, એક એકલ શેરડી કહેવાય એને, એકલ શેરડી છે.
હા, એકલ શેરડી.
હા, એ એકલ શેરડી ગાય છે.
હા, મેં એવું સાંભળ્યું કે ઘણા એમ કહે કે એકલ શેરડી ગાય હોય.
હા, એકલ શેરડી હોય ગાય સારું. હા, દવામાં પહોંચી, દવા મતલબ કાંકરેજ પહોંચી જવું છે, કઠણ નથી હોતી.
દોવામાં પોચી હોય. હમ હમ બરોબર.
હા,
અને બીજું કંઈક સિંગનું થોડુંક હોય, થોડુંક એનું હાઇટનું ને મોઢાનું ને કાનનું મહત્વ હોય એનું થોડુંક કયો અમને.
સિંગ તો અત્યારે જાડાનું ક્રેજ બહુ ચાલે છે.
બરોબર.
આ સિંગ છે, એવો સિંગ જોવા તમને ઓછો મળશે.
આ જે એની દીકરીને છે એવા.
હા, દીકરીની છે એવો મોટો ટૂંકો મોટો હોય, કાન બહુ સારા હોય, બહુ બહુ ભલી કહેવાય.
બરોબર. એનું તો પણ રૂપ બહુ બહુ ભલી કહેવાય ને એને તો. બરોબર બરોબર
એ તો જુઓ તો તમને ખબર પડી જશે કે વસ્તુ એ ઓછી નીકળશે બહુ.
બરોબર. એનો બાપ લાખ્યો.
એને બાપ સુધી લખ્યું તો
વાહ. અને આ તમે પ્રમાણપત્ર પણ જોઈ શકો છો. પ્રથમ નંબર મળેલો છે. આ લગભગ છે 16મો બન્ની પશુ મેળો 2024. આ છે દૂધ હરીફાઈનું, જે આ ગાય છે એનું, જેનો પ્રથમ નંબર મળ્યો હતો એ.
ગાય
અને એના પછી છે આ પ્રથમ નંબર છે જે આ ઓળકી, જેનો તંદુરસ્તીને રૂપમાં પહેલો નંબર આવ્યો છે એ. તો તમારો કાંકરેજમાં અનુભવ કેવો રહ્યો મનજીભાઈ, એ કયો.
કાંકરેજ બહુ જોરદાર અનુભવ રહ્યો.
એમ એમ ને?
કાંકરેજ તો ગાય રખાય. હા,
અત્યારે માણસો તો એમ કે કાંકરેજમાં દૂધ નથી ને કાંકરેજ મારવા દોડે.
ના ના, દૂધ છે. કારણ ગાય તમે સારી કરો, ગાય સારી લ્યો તમે, એને ચાકરી સારી કરો તો દૂધ તો ગાય આપવાની જ છે. હા,
કાંકરેજ એમ એગ્રેસિવ કેવી કે મારવામાં?
એ ધણી પાસે તો સાવ કાંઈ એગ્રેસિવ નથી, બીજો કોઈ માણસ એગ્રેસિવ છે.
એમ ને?
આ છોકરા ડોરે એટલે આટલા કાંઈ નથી કરતી,
નાના છોકરાને તો ઘરનાને કાંઈ ના કરે, અજાણ્યા આવે તો જ.
ઘરનાને કાંઈ ન કરે તો જ તુફાન કરે, ન કાંઈ કાંઈ ન કરે.
બરોબર. વાહ વાહ વાહ. તો આ છે મંજીભાઈ આપણે આહિર, જે કચ્છના એક નાના એવા ઢોરી ગામમાં કાંકરેજ ગાયોનું ગૌપાલન કરીને આગળ વધીને પોતાનું કામકાજ કરે છે.